ગોખલા મારી લાલેચરાના પ્રહારમાં મારી તિકોડન મેલડી સિકોતર ઝોપડીનો બહેનો કહેવાય છે. હારા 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 સલામ કરાવી વેરાનો સમય ના લાવું તો ગોખલાની માતા નહીં કહેવાની, મારી રાઠોડના કડિયાની જોગણી નહીં કહેવાની, જોગણી નહીં કહેવાની. ઓ જોગણી, આવજે આવજે, મારો રાત દારાનો હંગાત, મારી ભાઈબંધ દોસ્તારની યર કહેલી વો વાજન વો જોગણી બોલો ને. આવજે આવજે મારા વિશ્વાવો બરુહાના, મારી પાછલી રાતોની વેરાઘણ, મારી રાઠોડના કડિયાની વાજન યાદ તેવું બોલતી હોય.
રામ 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 રામ, જોગણી માતા.
મસ્ત બનાવી.
રામ રામ.
મા મા.
સૌ સભાની જ્યાં થાય.
મા.
જય તારી વાણી.
સુરેશનું.
ભુવાજી જ્યાં થાય ને.
સુરેશ.